અને સમારપણ નજર કરીએ જીએસટી કૌભાંડમાં ધરપકડનો સિલસિલો યથાવત છે રાજ્યભરમાં કરોડોનું જીએસટી કૌભાંડ કરી સરકાર સાથે છેતરપિંડી કરવાના ગુનામાં એસઆઈટીએ ભાવનગરથી વધુ 7 આરોપીઓની ધરપકડ કરી છે એસઆઈટીએ પાલિતાણાના ગુનામાં 6 અને ભાવનગર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનામાં એક આરોપીને પકડ્યો છે આ સાથે જ આ કૌભાંડમાં આરોપીઓની ધરપકડનો કુલ આંકડો 124 ને આંબી ગયો છે પકડાયેલા સાથે આરોપીઓને મંગળવારે કોર્ટમાં રજૂ કરાય છે જીએસટી કૌભાંડની ગંભીરતાને જોતા ભાવનગર રેન્જ આઈજીની ભયનો માહોલ જોવા મળ્યો સિમ વિસ્તારમાં સિંહ હોવાનો વિડીયો વાયરલ થયો છે સિંહે ગાયનું મારણ કરતા વન વિભાગ દોડતું થયું ગાયનું મારણ કર્યાનું ગઢડા વન વિભાગે પુષ્ટિ કરી છે સિંહનું લોકેશન શોધવા વન વિભાગની કામગીરી શરૂ થઈ ગઈ છે ગુજરાતના રાણપર તાલુકામાં દીપડાના આટા ફેરા વધ્યા છે નાગનેશ ગામના ખેતરોમાં દીપડાએ બે વાછરડીઓ પર હુમલો કર્યાનું જાણવા મળ્યું છે સીમ વિસ્તારમાં દીપડાના આટા ફેરાથી ખેડૂતો અને સ્થાનિકોમાં છે ખેડૂતો ખેતરમાં જતા ડરી રહ્યા છે આ બાબતે વન વિભાગને જાણ કરતા અધિકારીઓ દોડી આવ્યા અને દીપડાને પાંજરે પૂરવા કવાયત હાથ ધરી વન વિભાગી ખેતરોમાં પાંજરા મૂક્યા અને અલગ અલગ ટીમ બનાવી દીપડાની શોધખોળ શરૂ કરી છે સાથે જ રાત્રિના સમયે ખેતરમાં ન જવા ખેડૂતોને સૂચના આપી છે અરે બહુ જ બીક લાગે છે અહીંયા આવી પણ અકાતું નથી અને રાતે તો નો આવે દિવસે આવવું હોય તો તકલીફ પડે છે કારણ કે બીકનો તો ફૂલ માહોલ છે આપણે અહીંયા પિંજરું પણ મૂકેલું છે અને હગડ છે અને અમુક જોયેલો છે બધું અને ટીમ પણ આવે છે પણ તો બીકનો બહુ માહોલ છે આ બે થી ત્રણ દિવસથી આ બરાબર એટલે આ અહીંથી નિકળો છે હો તો એના નિશાની પણ છે અને અમને અહીંયા કણે તકલીફ પડે કી બધી રીતે રાતે જવામાં બધી અમારે હોય રાતે પાણી વાળવું હોય તો બીક લાગે રાખવો પડે પછી આ મજૂર હોય જમીન વાવતા હોય એમનું ધ્યાન રાખવું પડે બધી વ્યવસ્થા અમારે કરવી પડે પિંજરું લાવીને મૂક્યું છે અને હજી નથી પિંજરું મુકાઈ દીધું છે અને ગામમાં એવું છે ગામના લોકોને બધાને વિનંતી કરી છે કે ભાઈ તમે છૂટા સવાયા રાતે રખડશો નહીં અને માલ ઢોર અને પોતાની ઓલી ધ્યાન રાખજો દીપડો છે એવી હકીકત દેખાતી નથી પણ તોય અમે અમારા દ્વારા પૂરી કોશિશ કરી લીધી પાંચ મૂક્યું અને નાઇટ પેટ્રોલિંગ બી ચાલુ રાખી અને માણસને બી સમજાયા સરપંચ સાહેબે અમે લોકો બધા ભેગા થઈને કે રાતનું કોઈ બાર જાજુ નીકળવું નહીં વાડીઓમાં કોઈ દેખાય તો અમને જાણ કરવી રાણપુર તાલુકાના નાગનેશ ગામ તેમજ આજુબાજુ વિસ્તારમાં દીપડો દેખાયાની સમાચાર મળતા જ લોકોમાં ફફડાટ મચી જવા પામ્યો છે બે દિવસ પહેલા રાત્રિના સમયે એક ખેડૂતોથી પસાર થતો હશે અને ત્યારે દીપડો દેખાયો તેવા સમાચાર મળતા ગામના સરપંચને જાણ કરવામાં આવી હતી અને સરપંચને જાણ થતા સરપંચ દ્વારા તાત્કાલિક જે વન વિભાગની ટીમ છે તેને જાણ કરાઈ હતી ત્યારે તાત્કાલિક વન વિભાગની ટીમ છે તે નાગનેશ ગામે આવી પહોંચી હતી નાગનેસ ગામ અમે વન વિભાગની ટીમ દ્વારા અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ કરવામાં ધરવામાં આવી છે ખેતરો છે જે ખેતરો છે તેની અંદર જે દીપડો હોય તેના નિશાન તેમને દેખાયા તેવું લાગી રહ્યું છે તેને લઈને છેલ્લા બે દિવસથી લોકોને દેખાઈ રહ્યું છે દીપડા જેવું પ્રાણી છે કે નહીં ત્યારે વન વિભાગની ટીમ દ્વારા અહીંયા હાલતો અત્યારે નાગનેશ ગામે પાંજરું મૂકવામાં આવ્યું છે અને લોકોને પણ સૂચના કરવામાં આવી છે કે કોઈ પણ વ્યક્તિ હોય તેઓ કામ સિવાય જવું નહીં તેમજ ખાસ કરીને જે લાઇટનો વીજળીનો પ્રશ્ન હોય તો હાલ અત્યારે સરપંચ દ્વારા વિભાગને વીજળી છે છે જેના કારણે રાત્રિના સમયે ખેડૂતો ખેતી કરવી પણ મુશ્કેલ ન પડે એટલે કે ચોક્કસ કહી શકાય દીપડાની વાત લઈને હાલ તો અત્યારે નાગનેશ ગામના લોકો છે તેમાં થોડોક ભય પણ જોવા મળી રહ્યો છે તો બીજી બાજુ વન વિભાગ દ્વારા પણ તેમનું સતત નાઇટ પેટ્રોલિંગ સહિતની કામગીરી કરવામાં આવી રહી છે પ્રકાશ સોલંકી ન્યૂઝ એટીન ગુજરાતી રાણપુર આ તરફ ડાકોરથી સમાચાર નગરપાલિકાની ગંભીર બેદરકારી જોવા મળી છે ડ્રેનેજ વિભાગનું વાહન નંબર પ્લેટ વગર જોવા મળ્યું છે ડાકોર પાલિકાથી નીકળેલું વાહન અમદાવાદ જઈ રહ્યું હતું ખેડા ટોલ પ્લાઝાએ વાહન ચેકિંગ દરમિયાન મામલો જોવા મળ્યો છે કે જેમાં નંબર પ્લેટ વગરનું આ વાહન ફરતું હતું રાજકોટમાં આઠ વર્ષની સગીરા સાથે દુષ્કર્મ કેસમાં દોષિતને આજીવન કેદની સજા ફટકારાય છે દોષિત હરદેવ માંગરોળીએ બાળકીનું અપહરણ કરી અવાવરૂ જગ્યાએ લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું ગુનો દાખલ કરી સીસીટીવી ની મદદથી નરાધમને ઝડપી લેવાયો જોકે વર્ષ બે હાજર એકવીસમાં આરોપીને વસગાળાના જામીન મળતા ફરાર થઈ ગયો ત્યારે રાજકોટ પોલીસે બે વર્ષ બાદ ફરી આરોપીને હરિદ્વારથી ઝડપી લીધો દોષિત હરિદ્વારમાં પોતાના મૃતક મિત્રની પત્ની સાથે લગ્ન કરીને જીવન વિતાવતો હોવાનું પણ જાણવા મળ્યું છે સુરતના કામરેજના કઠોદરામાં ઝાડની ડાળી હટાવવા જેવી સામાન્ય બાબતે ઝઘડો થયો ઝઘડો બાદ એક વ્યક્તિએ રોડ પર ધર આવતા માલિકે આવેશમાં આવી હવામાં ફાયરિંગ કર્યું રોડ પરથી ડાળી હટાવી લેવા જેવી સામાન્ય બાબતે બોલાચાલી બાદ મામલો ભીચકતા જપી થઈ બાદમાં આઠથી દસ જેટલા યુવકો એકઠા થઈ જતા મકાન માલિકે હવામાં ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું બનાવ અંગે કામરેજ પોલીસે ગુનો દાખલ કરી કામગીરી હાથ ધરી कामरेज एरिया के दो घर के बीच में बेसिकली मनमुटाव जैसी झपाझपी हुई और उसमें एक पार्टी घबरा करके उन्होंने हवा में तीन राउंड की फायरिंग की जिसके बाद पुलिस ने दोनों साइड की क्रॉस एफआईआर ली है और इसमें हवा में फायरिंग के वजह से आर्म्स एक्ट के भी सेक्शन को लगाया गया है वहां पर इसके बाद तुरंत ही मामले को सुलझा दिया गया સુરતમાં વિદેશમાં વર્ક પરમિટ આપવાના નામે કરોડો પડાવનાર યુસુફ પઠાણ ઝડપાયો છે આરોપી યુસુફ પઠાણે પત્ની સાથે મળીને એકવીસ લોકો સાથે વિઝા આપવાના નામે આચરી હતી ઠગાઈ પતિ પત્ની એક કરોડ પાંચ લાખનું ફુલેકુ ફેરવી ફરાર હતા આરોપી યુસુફ પઠાણ વિદેશ ફરાર થઈ જતા લુકઆઉટ નોટિસ પાઠવવામાં આવી હતી દિલ્હી એરપોર્ટ પરથી ઈકોસેલે ધરપકડ કરી સુરત લાવ્યા યુકે ના વિઝા આપવાના બહાને ક્લાયન્ટો પાસેથી ક્લાયન્ટ દીઠ પાંચ લાખ ઉઘરાયું કુલ એકવીસ ક્લાયન્ટો ના એક કરોડ પાંચ લાખ લેખે મેળવી આરોપી યુસુફ ખાન પઠાણ તથા તેના પત્ની વિવિયાના બંનેએ પોતાની ઓફિસ ખોલી અને લેખિત કરારો બાહેદારી કરારો કરી આપી એક કરોડ પાંચ લાખ મેળવી લઈ છેતરપિંડી આચરી વિદેશ ભાગી ગયા જે યુસુફ ખાન दिल्ली आता एलओसी अन्वय पकड़ाई गए हमें बात एक डिसेम्बर पहला आलिस एक्शन में મહીસાગરમાં દારૂની હેરાફેરીનો નવો કિમિયો જોવા મળ્યો છે કારમાં ચોરખાનું બનાવી વિદેશી ની હેરાફેરી સંતરામપુર પોલીસે ચેકિંગ કરતા ઝડપાયું છે વિદેશી દારૂ ત્રણ લાખના મુદ્દામાલ સાથે આરોપીની ધરપકડ કરવામાં આવી છે થર્ટી ફર્સ્ટ પહેલા ગુજરાતમાં દારૂ ઘુસાડવાના બુટલેગરના નવા કિમિયાનો સંતરામપુર પોલીસે પર્દાફાશ કર્યો છે

તફસુલ નામના આરોપીની અટકાયત કરાઈ છે પાંથાવાડા પોલીસે પ્રોહિબિશન એક્ટ મુજબ હાથ ધરી છે તપાસ ગુજરાત રાજસ્થાનને જોડતી સરહદ પર તકેદારી દારૂ પી ગુજરાતમાં ઘુસતા લોકોને ઝડપવા એક્શન શામળાજીની રતનપુર બોર્ડર પર ચુસ્ત બંદોબસ્ત સાથે વાહનોની તપાસ અંબાજી પાસે ગુજરાત રાજસ્થાનની બોર્ડર પર પોલીસ સતર્ક રાજસ્થાનમાંથી ગુજરાતમાં ગેરકાયદેસર દારૂની ઘૂસણખોરી ન થાય તે માટે એક્શન પ્લાન અંબાજીની સરહદ છાપરી ચોકીએ તમામ વાહનોની સઘન તપાસ થઈ રહી છે વડોદરામાંથી મોટી માત્રામાં દારૂનો જથ્થો પકડાયો છે કરજણના ભરથાણા ટોલ નાકા પરથી ટ્રક પકડાય છે વિદેશી દારૂની સાતસો ચોત્રીસ નંગ પેટીઓ પકડાય સુરત તરફથી નીકળતી ટેમ્પો વડોદરા તરફ જતા સમયે ઝડપાયું વિદેશી દારૂ જથ્થા સાથે એક વ્યક્તિને ઝડપી પાડ્યો છે આ તરફ અરવલ્લી જિલ્લામાં વર્ષ દરમિયાન પકડાયેલા દારૂ પર રોલર ફેરવીને નાશ કરાયો મોડાસા પ્રાંત વિસ્તારના સાત પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પકડાયેલા ચાર કરોડ સિત્તેર લાખના દારૂનો નાશ કરવામાં આવ્યો છે શામળાજી પાસે જીએસટી ગ્રાઉન્ડમાં કરોડ રૂપિયાના દારૂ પર રોલર ફેરવાયું વર્ષ દરમિયાન રાજસ્થાનથી દારૂની ઘુસણખોરીની ફિરાકમાં કરોડો રૂપિયાનો દારૂ પકડાય છે ત્યારે શામળાજી પોલીસ સ્ટેશન મોડાસા ટાઉન રૂરલ મેઘરજ ઇસરી ભિલોડા અને ટિન્ટોઈ સહિત સાત પોલીસ સ્ટેશનના દારૂને એકત્ર કરી તેનો નાશ કરવામાં આવ્યો લાખો બોટલોને રાખીને પોલીસ અધિકારીઓ અને પ્રાંત અધિકારીઓની હાજરીમાં દારૂના જથ્થાને નાશ કરવાની કામગીરી પોલીસ સ્ટેશનની અંદર પકડાયેલા વિદેશી દારૂના નાશ કરવા માટે આજ રોજ મોડાસા પ્રાંત અધિકારી શ્રી તથા રેવન્યુ વિભાગના કર્મચારીઓની હાજરીમાં કુલ અલગ અલગ પોલીસ સ્ટેશનની અંદર પકડાયેલો

બનાસકાંઠામાં ખનીજ માફિયા અને ચોરી બન્યા છે બેફામ ન્યૂઝ ઈચ્છી ગુજરાતીની ઓડિયો ક્લિપ ની પુષ્ટિ નથી કરતું વધુ માહિતી ન્યૂઝ ની સંબર આપતા કિશોર પાસેથી મેળવીશું કિશોર જે સમગ્ર ઘટના સામે આવી છે વધુ શું જાણકારી હાલમાં પણ મળી રહી છે જાસૂસી કાંડમાં ચોક્કસથી સિદ્ધાર્થ પહેલા બનાસકાંઠા નહીં જે બનાસકાંઠાની જે ખનીજ માફિયા ને રોયલ્ટી ચોરો જે બેફામ બન્યા છે એમના દ્વારા ખાણ ખનીજ વિભાગની જે ગાડી હતી તે ગાડીમાં જીપીએસ ટ્રેકર કરી દેવામાં આવ્યું આવ્યું હતું અને તે તે બાબે બાબતે ફરિયાદ નોંધાઈ હતી ને બાદ તપાસમાં એ સામે છે ખાણ ખનીજ વિભાગ અને પોલીસની ગાડીઓ માટે બે અલગ અલગ જાસૂસી જે ગ્રુપો બનાવવામાં આવ્યા હતા આ ગ્રુપોમાં અલગ અલગ માણસો દ્વારા કઈ ગાડી જિલ્લાની અંદર કયા સ્થળે ફરે છે તે ઉપરાંત ખાણ ખનીજ વિભાગની ગાડીઓ ક્યાં ક્યાં ફરે છે

ઓના ભાગીને પ્રેમ લગ્ન મુદ્દે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખે વ્યક્ત કરી ચિંતા કહ્યું ચાઇનીઝ દોરીનો કહેર સુરતમાં સચિન સાતવલા બ્રિજ પર બાઇક સવાર ને દોરીના કારણે ગળામાં પહોંચી ઇચા ઉત્તરાયણ પહેલા રાજકોટમાં ઝડપાયો ચાઇનીઝ દોરીનો જથ્થો એકસો સત્તાલીસ નંગ દોરી સહિત ત્રણ પોઈન્ટ ત્રેસઠ લાખ રૂપિયાનો મુદ્દામાં